તો Kheda ના ગડતેશ્વરના પીપળીયા ગામે પાયાની સુવિધાથી વંચિત રહેતા સ્થાનિકો રોષે ભરાયા હતા. સરકાર એક તરફ વિકાસની વાતો કરી અને ચૂંટણીઓમાં વિશ્વાસ મેળવી રહી છે, પરંતુ આ ગામના લોકોનું કહેવું છે કે તેમના ગામમાં મૂળભૂત સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. ખાસ કરી અને પાણીના નિકાલ માટે ગટર લાઇન, રસ્તાઓ અને પાયાની સુવિધાઓના અભાવથી લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક પાયાની સુવિધાઓનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠી રહી છે.
નહીં રસ્તાની સુવિધા, નહીં ગટરની સુવિધા. અમારે ચોમાસામાં જવાની બહુ પ્રોબ્લેમ થાય છે.
કેટલા વર્ષથી આ તકલીફ છે?
અમે પચીસ વર્ષથી રહીએ છીએ.
સરકારને આ બાબતે શું કહેશો?
કશું અમારા અડધે લગીન રસ્તો અને અમારી બાજુ ઘર આવે એટલે પછી બંધ કરી દેશે.
કહીએ છીએ ને સરપંચ ગામમાં આવે સર તો બધે કહીએ તા કે કરીશું કરીશું એમ કે,
એટલે આજથી આ સુધી અહીં વિકાસ કોઈ થયો નથી, તો સરકારને શું કહેશો આ બાબતે?
કોઈ વિકાસ જ નહીં અહીં તો. સગા અમારે તો આ રોડ જોઈએ ને પાણીનો નિકાલ જોઈએ આપણે.